આજરોજ ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે જય જય ગરવી ગુજરાત સાથ બધાને જણાવવાનું કે જલાલપોર તાલુકાના નવનિર્મિત જનસેવા કેન્દ્ર બાબતે ગુજરાત સરકારના સરકાર તરીકેના નહીં પણ ગવર્મેન્ટ ફોર ઓલના અભિગમ બાબતે સરકારશ્રીએ અત્યાધુનિક સુખ સુવિધાના જનસેવા કેન્દ્રમાં મોડેલ જનસેવા કેન્દ્ર તરીકે નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાની પસંદગી કરી હતી. આ મોડેલ જનસેવા કેન્દ્ર એ લોકો બાબતે ઘણી સુવિધાથી ઉપલબ્ધ છે, જેમાં ટોકન પદ્ધતિ, અલગ અલગ વિન્ડો, લેડીઝ જેન્ટ્સ માટે અલગ ટોયલેટ, રેમ્પ, જનસેવા કેન્દ્રની અંદર જ રેકર્ડ રૂમ અને પંખા, લાઇટ, બેસવાની વ્યવસ્થા અને લોકોને સરળતાથી માર્ગદર્શન ગુજરાતીમાં મળી રહે અને આવનારાઓની તમામ સુખ સુવિધાઓની ધ્યાન રાખવામાં આવે અને દિવ્યાંગો માટે રેમ્પ સહિતની વ્યવસ્થા ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે. માનનીય કલેક્ટર સાહેબ, માનનીય નિવાસી અધિક કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ 2 મહિનાની અંદર આ રિનોવેટ થયેલું જનસેવા કેન્દ્ર છે એ આજે માનનીય પ્રાંત અધિકારી નવસારીના વરદ હસ્તે ગુજરાત સ્થાપના દિવસે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે હું આજે જલાલપોર તાલુકાની દરેક જનતાને અપીલ કરું છું કે આપ આ નવા એડમિશન સમયમાં વિદ્યાર્થીઓ માટે અને આપના માટે કોઈપણ પ્રકારના દાખલા કે કોઈપણ પ્રકારના કાગળોની જરૂરિયાત હોય તો નવા જનસેવા કેન્દ્રમાં આવો અને તમારા પ્રતિભાવો આપો. જય જય ગરવી ગુજરાત. અસ્તુ.